સુરત નવી સિવિલ હોસ્પિટલમાં તાજું જન્મેલું બાળકની ચોરી થઈ હોવાની ઘટના સામે આવી હતી, જ્યારે કાચની પેટીમાં મૂકેલા બાળકની ચોરી કરી મહિલા ફરાર થઈ ગઈ હતી. બાળક ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં તાજું જન્મેલું બાળકની ચોરી થઈ હતી. બાળક ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ઘટનાને લઈ ખટોદરા પોલીસે તપાસ શરૂ કરી હતી, જ્યારે ગણતરીના કલાકોમાં જ ખટોદરા પોલીસે બાળકને સહી સલામત શોધી કાઢ્યું હતું.